અને પાકિસ્તાન અને મુસ્લિમ અને હિન્દુ વચ્ચે લડાઈ ઊભી થઈ.
મર્યાદા, ઇજ્જત રાખવી કે ત્રિરંગો ઘર ઉપર લહેરાય પછી આડો અવળો પડ્યો હોય છે.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને આજે આપણે આવ્યા છે ધ્વજવંદન કરવા માટે ઇન્દ્રભારતી બાપુના આશ્રમે. આજે છે પંદરમી ઓગસ્ટ, એટલે બધા મિત્રોને મારા તરફથી હાર્દિક શુભકામના પંદરમી ઓગસ્ટની. તો ચલો હવે અંદર જઈએ અને જોઈએ શું તૈયારી ચાલુ છે ધ્વજવંદનની પંદરમી ઓગસ્ટની. તો પંદરમી ઓગસ્ટમાં તમે બધા ગયા હોય ધ્વજવંદન કરવા માટે તો મને પણ કોમેન્ટની અંદર જણાવજો. અને અહીંયા સામે જ છે ઇન્દ્રભારતી બાપુનો ફોટો લાગેલો, જોવો તમે. આપણે બાપુના આશ્રમે આજે આવ્યા છે ધ્વજવંદન કરવા માટે અને અંદર જઈએ આપણે ને જોઈએ શું તૈયારી ચાલુ છે. અને અહીંયા ભાઈ બધા સાધુ સંતો રહેવાના છે આજે તો. તો જો અહીંયા બધી આ રીતના તૈયારી ચાલુ છે અને અહીંયા બધા સાધુ સંત બેઠા છે. અને આ બાપુનો આશ્રમ ડીજે રાખ્યું છે ભાઈ, એટલે બહુ ધ્યાન રાખવું પડશે, નકર જો અહીંયા આ બધી તૈયારી ચાલુ છે. હજી સામે જ રાખેલી છે મહાદેવની મૂર્તિ. પછી અહીંયા બધા સાધુ સંત, અહીંયા જો મહાદેવ, અહીંયા જો ઘોડા, પછી અહીંયા હે બધા વીર યોદ્ધાઓના ફોટા બધા. પછી આ બધી આખી દિવાલમાં ફોટા લાગેલા હે ભાઈ. હમ.
गम को दूर हो जाते हैं, खुशियों के कमल मुस्कुराते हैं। सुन के रहमत की आवाज़ कहीं सहना आते ही मस्त बहाओ के दुल्हन मेरे देश की धरती, देश की ધરતી। બેઠા છે ને એ જ આપણા હાથ હીરો છે. જય હો. હા, અને એ લોકો માટે કાંઈક એક ગીત મને યાદ આવે, એટલે અમારા યુવા મિત્રોએ બધાએ ઘણા બધા સાંભળ્યો હોય.
હા હા હા, જીઓ. મિત્રો, ઉમેશભાઈ, ફ્લેશ લાઈટ આપો ભાઈ. ફ્લેશ લાઈટ ચાલુ કરો ભાઈ.
यार सेंसे।
मैं इतने लोगों को।
રાષ્ટ્રગાન ના ના આ કરીએ ત્યારે બધું તૈયાર રાખજે. હા, રાષ્ટ્રગાન ઉપર જ રાખજે. પછી આ વંદન કરીએ ને ધ્વજનું ત્યારે એ ચાલુ થવું જોઈએ, પછી થશે. એટલે પછી વળી ક્યાં ગાનું ન વાગે. બધા દેશભક્તો આવી ગયા, દેશભક્તો છે બધા, ફૌજ છે સનાતનની.
બૂટ કાઢે આવે છે ભાઈ ગિરીશ કોટેચા.
બાપુ ધજા ચડ ગઈ, ચલો.
તમે ત્રણ જણા તો તૈયાર.
પક્ષીની ઈચ્છા
આ ક્યાં છે બધા?
એ નહીં આવે કોઈ. હમ કઈ નહીં આવે કોઈ.
કેમ ક્યાં છે?
એ ન્યા છે હજી રાઘવજીભાઈ ભેગા હજી સર્કિટ હાઉસ જાય. મેં પૂછ્યું બધાને, મેં કે હું જાઉં, ત્રણ ચાર પત્રકારોને ભેગા લઈ આવ્યો. મેં તમે બેસી જાઓ, હું તો જાઉં નહીં.
તો એ નથી આવવાના ને?
નહીં નહીં, આપણે જ આપણે જ કરવાનું.
સબ ખડે હો જાઓ, એ બાજુ આ જાઓ.
ભાગ્ય
વંદે. આજે સમગ્ર ભારતની અંદર મહાપર્વ, સ્વતંત્રતાનું મહાપર્વ આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા હર ઘર ત્રિરંગા જેનું અભિયાન આજે ચાલુ છે. અને આજે રૂદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમની અંદર ગિરનાર મંડળના સંતો, અમારા ગિરીશભાઈ કોટેચા તેમજ પત્રકાર મિત્રો, સેવક સંપ્રદાય અને હર વર્ષ જેમ ગિરનારની અંદર એક મહાપર્વ ઉત્સવ કરવામાં આવે છે, તો આપણે પણ એક ભારતીય નાગરિક છીએ તો આપણી પણ એક ફરજ આવે છે કે આપણે પણ જે ત્રિરંગો છે એની આન બાન અને શાન રીએ. આજે ઘણા ઠેકાણે અમે જોઈએ છીએ કે ત્રિરંગો ઘર ઉપર લહેરાય પછી આડો અવળો પડ્યો હોય છે. તો મહેરબાની કરી હરેક ભારતીય નાગરિકને, ગુજરાતની પ્રજાને હું વિનંતી કરું છું મસ્તક ધરીને કે એક આપણો ત્રિરંગો એ આપણી આન બાન અને શાન છે, તો એની આપણે મર્યાદા ઇજ્જત રાખવી જોઈએ. તો હરેક વ્યક્તિને આજે ઇઠોતેરમાં સ્વતંત્ર પર્વ ઉપર હું બધાને શુભકામના આપું છું અને ભારત વિશ્વગુરુએ પૂગે એવી મારી શુભકામના. અને જે આજે બાંગ્લાદેશની અંદર જે હિન્દુઓ ઉપર જે અત્યાચાર થઈ રહ્યું છે, તો હું ભારત સરકારને નમ્ર અપીલ કરું છું કે આના માટે જેનાથી હિન્દુ પ્રજા કે હરેક પ્રજા, એવું નથી કહેતો કે હિન્દુ, હરેક પ્રજાને શાંતિની જરૂર છે. અને આપણો ભારત શાંતિમય ભારત છે અને ભારત વિશ્વને સંદેશો આપે છે કે ભારત એક શાંતિમય પ્રદેશ છે. અને આજે
કારણ કે આપણી ચૌદમી ઓગસ્ટ બહુ ખરાબ હતી. એ દિવસે જ્યારે દેશના ભાગલા પડ્યા ને ત્યારે હિન્દુ લોકોની ને જે કતલેઆમ થઈ છે અને જે રીતે આ દેશે ભોગવ્યું, પણ આજનો દિવસ આપણો આ ખુશીનો છે, પણ એના પહેલાનો જ એક દિવસ આપણો કાળો દિવસ હતો. કારણ કે દેશના બે ભાગલા પડ્યા અને જ્યારે ભારત અને પાકિસ્તાન બન્યું, બાકી આપણું રાષ્ટ્ર એક જ હતું, ભારત અને પાકિસ્તાન એક જ હતા. પણ જ્યારે ભાગવાનો વારો આવ્યો ત્યારે હિન્દુ અને પાકિસ્તાન અને મુસ્લિમ અને હિન્દુ વચ્ચે લડાઈ ઊભી થઈ અને હવે અમે તમારી હારે નહીં રહી શકીએ, આવા જ્યારે એલાનો થયા અને બે રાષ્ટ્રના નિર્માણ થયા કે ત્રિરંગો છે ને એ આપણી આન બાન અને શાન છે, આનું કાયમ જતન કરવું જોઈએ. ઘણીવાર બાપુ જ્યારે ઓબ્ઝર્વેશન બહુ કરતા હોય કે ભાઈ ધ્વજ પડી જાય અને તમે અહીંયા પગની નીચે આવે અથવા આડો હોય ઊભો, એને બદલે એનું પૂરેપૂરું માન રહેવું જોઈએ. જેમ સીમાડા ઉપર આપણી રક્ષા કરે છે, બાંગ્લાદેશનું પણ છે ઇન્દ્રભારતી બાપુ બુદ્ધિશાળી વ્યક્તિ છે, એને હરેક વસ્તુ ઘરમાં બેઠા હોય આશ્રમમાં તોય રાષ્ટ્ર માટે કેમ પ્રેમ જગાડવો કે બાંગ્લાદેશની અંદર જે કતલે આમ થઈ છે એના માટે પણ આપણી સરકાર પૂરેપૂરો પગલાં ભરે જ છે. પણ હજી પણ જે રીતે બાપુએ કીધું કે આપણા હિન્દુ ત્યાં દોઢ કરોડ છે, પેલા આપણા તેત્રીસ ટકા હિન્દુઓ હતા, આજે આઠ ટકા જ રહ્યા છે. પાકિસ્તાનની અંદર પણ તેત્રીસ ટકા હતા, આજે આઠ ટકા આપણા હિન્દુ રહ્યા છે. પણ આ દેશની અંદર કોઈની ગુંડાગીરી દાદાગીરી ન હાલે એના માટે એક જ સરકાર બસ છે ને નરેન્દ્ર મોદી સરકાર છે. ત્રીજી વાર વડાપ્રધાન બન્યાના રાષ્ટ્ર માટે.
મહાત્માઓને બધાને બેટા લાઈનમાં બેસાડીને બધાને બેટા ભેટ પૂજા દઈ દેજો અને નાસ્તો કરાવી દો બેટા.
નમો નારાયણ બાપુ, નમો નારાયણ.
નમો
હાલો હવે મહાત્માને નાસ્તો દેવાનો છે. બધા લાઈનમાં બેસી જાય એટલે બધી નાસ્તો દેવાનો હોય ભાઈ. ધ્વજવંદન થઈ ગયું આપણે બાપુના આશ્રમની અંદર અને બાપુ દે છે અહીંયા. ન્યૂઝ વાળા આવી ગયા આમ તો બધા, એને ઇન્ટરવ્યુ દેવાનું છે તો એ દે છે. અને અહીંયા મહાત્માઓ બધા બેસી ગયા નાસ્તો પાણી કરવા માટે. જો હમ બહુ સારી રીતના મસ્ત રીતના આપણું ધ્વજવંદન થઈ ગયું અહીંયા. તો આપણો તિરંગો લહેરાય છે ભાઈ. અને અહીંયા બધા બાપુ બેસી ગયા લાઈનમાં, બધા બેસી ગયા. અહીંયા જો આ મહાદેવની મૂર્તિ બહુ મસ્ત લાગી છે ભાઈ અહીંયા. હા, અને આમ જો અહીંયા બાપુ આ તિરંગો લઈને. જય હિન્દ બાપુ.
जय भारत, जय हिंद। हम कुछ भी, हमारा मोदी ये कह रहा था कि देखो बच्चों।
અહીંયા જો અહીંયા પણ મૂર્તિ લાગેલી છે ગુરુ દત્તાત્રેયની. પછી અહીંયા હે, અહીંયા બધા ફોટા લાગેલા છે, વીર યોદ્ધાઓના બધીના ફોટા લાગેલા છે દિવાલ પર. અહીંયા મૂર્તિ લાગેલી છે. અહીંયા આવું રીતના બાપુનો આશ્રમની અંદર બધું આમ ટોટલી વસ્તુ બાપુના આશ્રમની અંદર દેશભક્તિની જ વસ્તુ મળશે તમને. આ દિવાલમાં બધીમાં ફરતે કર ફોટા લાગેલા છે, પછી તિરંગા લગાવેલા છે. એટલે બાપુ છે ને આ ઇન્દ્રભારતી બાપુ એ દેશભક્તિ માન્ય છે. અને આવી ગયા પ્રસાદીમાં શું છે તમને બતાવું, પ્રસાદી આપે છે હવે અહીંયા બધાને. જો આવી ગયા પ્રસાદી. પ્રસાદીમાં શું છે આમ રાખતો જો વેફર છે ભાઈ, અને સ્વીટમાં એક પેંડા છે. હાલો અંદર જઈને તમને પ્રોપર બતાવું ભાઈ. હમ દરવાજો જવું તમે ખાલી. હા, પ્રસાદી દેવાનું અહીંથી ચા વિતરણ ચાલુ છે. હમ પેંડો છે અને વેફર છે પ્રસાદીની અંદર. હમ અહીંયા ખડ છે ભાઈ, આ જોઉં તો એવું મસ્ત છે ને ખડ આ આમના. અહીંયા રાધે કૃષ્ણની મૂર્તિ લગાવેલી છે. સો સો રૂપિયા પ્રસાદી આપે એમ બાપુ બધીને. આગળથી બતાવું.
તો ધ્વજવંદન કરીને હવે અમે જઈએ છીએ ઘરે. અને આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો, અને તમે લોકો ક્યાં ક્યાં ધ્વજવંદન કરવા ગયા હતા એ કોમેન્ટમાં જણાવજો. બાકી આજનો વીડિયો હવે અહીંથી સમાપ્ત કરીએ. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને વંદે માતરમ. જય હિન્દ.